સ્વીકારવી જોઈએ. જ્યાં જ્યાં જોવો આવી દુષ્કર્મની ઘટના બને, બીજા રાજ્યમાં બને, દરેક આમ હલ્લાબોલ કરનારી ભાજપા ગુજરાતમાં આટલી ઘિનોની હરકત બની છે. નાની દીકરીની હત્યા થાય, બીજી કોઈ જગ્યાએ દુષ્કર્મની ઘટના થાય, ભાજપ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં બળાત્કાર થાય, દીકરી ફરિયાદ થાય, ફરિયાદ તો લે. આ બધું દેખાડે છે કે ભાજપની ચાલ ચલન ને ચરિત્ર, કરણી અને કથનીમાં ફરક છે. એટલે જ ભાજપને થોડી પણ શરમ હોય તો તાત્કાલિક જવાબદારી સ્વીકારીને.
પાસે કોંગ્રેસ મીડિયા પ્રવક્તા મનીષભાઈ દોશી છે. શું કહેશો મનીષભાઈ, જે દાહોદમાં નાની બાળકી સાથે શિક્ષકે દુષ્કર્મનો પ્રયાસ?
સમગ્ર શિક્ષા જગતને શર્મસાર કરતી આ ઘટના અને એમાં નફ્ફટ તંત્ર જે રીતે કામ કરી રહ્યું, એક નાની માસૂમ દીકરી ઉપર જે ઘટના બની એ આપણા સભ્ય સમાજ માટે અને શિક્ષણ જગત માટે શર્મસાર હતો. પણ જે રીતે છેલ્લા 72 કલાકની અંદર વિવિધ ઘટનાઓ બની, જે ઘટનાઓની અંદર દુષ્કર્મ અને બધા ભાજપની સાથે ને એની ભગીની સાથે સંસ્થા સાથે સંકળાયેલા લોકો, ત્યારે સરકારને થોડી પણ શરમ હોય તો સરકારે તાત્કાલિક પણે જવાબદારી સ્વીકારવી જોઈએ. જ્યાં જ્યાં જોવો આવી દુષ્કર્મની ઘટના બને, બીજા રાજ્યમાં બને, દરેક આમ હલ્લાબોલ કરનારી ભાજપા ગુજરાતમાં આટલી ઘિનોની હરકત બની છે. નાની દીકરીની હત્યા થાય, બીજી કોઈ જગ્યાએ દુષ્કર્મની ઘટના થાય, ભાજપ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં બળાત્કાર થાય, દીકરી ફરિયાદ થાય, ફરિયાદ તો લે. આ બધું દેખાડે છે કે ભાજપની ચાલ ચલન ને ચરિત્ર, કરણી અને કથનીમાં ફરક છે. એટલે જ ભાજપને થોડી પણ શરમ હોય તો તાત્કાલિક જવાબદારી સ્વીકારીને ગૃહ રાજ્યમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી આની જવાબદારી સ્વીકારીને રાજીનામું આપે.
જી, આ મુદ્દે હાલમાં જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચૂપકીદી સાધી દીધી છે, તેને લઈને?
નહીં, એટલે સંપૂર્ણ બંગાળના મુદ્દે બૂમાબૂમ કરનારા મુખ્યમંત્રીશ્રીને, ગૃહ રાજ્યમંત્રીશ્રીને થોડી પણ શરમ હોય તો gujarat માટે ચિંતા કરે છે. એક નાની માસૂમ દીકરી સાથે જે દુર્વ્યવહાર થયો, જે રીતે ભાજપ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ થાય, ભાજપ સાથે પદાધિકારીઓ સંકળાય, આ બધું દેખાડે છે. અમે એમને કેટલા બધા બળાત્કારીઓ એ ભાજપના છે, પણ જેટલા પકડાય છે ભાજપ સાથે સંકળાયેલા છે. એટલે આ એક સરકારે ગંભીરતાથી લેવાની જરૂર છે. અને બેટી બચાવો બેટી પઢાઓનો નારો આપનારી સરકારમાં બેટી કોનાથી બચાવી? શું ભાજપથી બચાવવાની? એની શૈક્ષણિક સંસ્થાઓથી બચાવવાની? એટલે સેફ કેમ્પસ જરૂરી છે અને દીકરીઓની સલામતી એ ચિંતાનો વિષય. અને એટલે જ કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહના નેતૃત્વમાં સમગ્ર કોંગ્રેસે દીકરીને ન્યાય મળે, ગુજરાતમાં મહિલાઓ સલામત રહે, બેટી સલામત રહે, એના માટેનો આ એક લોકતાંત્રિક પ્રયાસ છે.